આજના મોટા સમાચાર. વોટ માટે મોદી ડાન્સ પણ કરશે, રાહુલ ગાંધીના નિવેદનથી ભાજપ ભડક્યું, ચૂંટણી પંચે રાવ. પાટણ, બિહાર તારીખ 31. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા ચૂંટણી સભાઓમાં વડાપ્રધાન મોદી વિરુદ્ધ કરવામાં આવેલી ટિપ્પણીથી ભાજપ ભડકી ઉઠી છે અને ચૂંટણી પંચે ફરિયાદ કરી રાહુલ ગાંધીના ચૂંટણી પ્રચાર પર રોક લગાવવા અને રાહુલ ગાંધી સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. રાહુલ જાહેરમાં માફી માગે તેવી પણ ભાજપના ચૂંટણી પંચ સમન્વય વિભાગ સંયોજક વિંધ્યાચલ સામે આરોપ લગાવ્યો છે. રાહુલ ગાંધીના નિવેદનથી માત્ર ચૂંટણી આચારસંહિતાને ભંગ નથી થયો, બલકે દેશના વડાપ્રધાનના બંધારણીય પદની ગરિમાને ધ્વસ્ત કરવાનો પ્રયાસ પણ કર્યો છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન મોદીને 9 ઓક્ટોબરે મુઝફ્ફરપુરના સંકરમાં ચૂંટણી ભાષણમાં રાહુલે કહ્યું હતું કે ચૂંટણી પહેલા મોદીને કહો તો તે વોટ માટે ડાન્સ પણ કરે છે. ભાજપે કહ્યું હતું કે રાહુલ ગાંધીનું આ નિવેદન વડાપ્રધાન મોદીના બંધારણીય પદની ગરિમાને તિરસ્કાર કરે છે.